નમવા આવ્યો છું. ખરેખર ચાય ભાણે દેખત દાણે દાન દિયે અને તપ કરવા ટાણે જે વિધિ જાણે એને વેદ વખાણે વિસ્તારી. આજે તમે દાખલાને બરોબર ઊભું તાદરસ કર્યું છે કે જેને તપ કરવા ટાણે જે વિધિ જાણે એને વેદ વખાણે વિસ્તારી. પાપ ઘટે વ્રત તીર્થ તે, અરુ રોગ ઘટે પંચ ઔષધ ખાઈએ, જ્ઞાન ઘટે ઠગ ચોર કી સંગત, નીર ઘટે ઋતુ કી સમ આયે, માન ઘટે નુકતા પર ચૂકતા, ક્રોધ ઘટે હિત કે સમજાયે, અન્ન બિના તિમી પ્રાણ ઘટે, જેમ ત્રાસ ઘટે હરિગુણ ગાયે. સાહેબ, ચારણ સમૃદ્ધ કેવા છે એનો હું તમને દાખલો દઉં. ભક્તિમાં લાગેલો ચારણ ચારણની ચિંતા કરે. માડી ભક્તિમાં લાગેલા છે છતાંય કે મારા ચારણો, આ રસ્તો આઈમાં ચીંધો છે કે ચારણો ભક્તિ કરો, માવડિયું ભક્તિ કરો, પણ તમારે આય કરવાનું છે. હોનબાઈમાં હડેડાટ હરદ્વાર હું કામ ગયા વારે વારે? બે વાત કરી જ દઉં. આઈમાનું હરદ્વાર જવું ખરેખર એ હતું કે સંસ્કૃત, ગુજરાતી, હિન્દી આઈમાં ક્યારે સ્કૂલે નહોતા ગયા, એ ત્યાં જઈ અને એમાં નિપુણ થયા. સાહેબ, 90-80 વર્ષ સાધક બાવા સાધક છે, સાધુઓ છે, મહાત્માઓ છે, ભક્તિ તરફ પગલું ભર્યું હોય, બાળ અવસ્થાએ ભર્યું હોય, ત્યારે 80-90 વર્ષે પ્રાપ્ત થાય કે ન થાય, હોનબાઈ માને 5, 5, 95 દિવસમાં પ્રાપ્ત કરી અને હડેડાટ મઢડા વહી આવે છે કે હવે મારે જે મેળવવું હતું મળી ગયું છે, મારે બને તો યથાશક્તિ સમાજની સેવા કરવી છે. એ આઈમાં જે બીજ રોપ્યા છે એ બીજ એ રસ્તે આપણે હાલવાની સબળ ફરજ છે. એ ફરજની રૂએ આજે આ ગામડે આપણે બધા મળ્યા છે. એ ભાઈઓ કુટુંબને લાખ લાખ ધન્યવાદ. આજે અહીં બેઠા છીએ, આજે જે મળ્યા છે, ઘીરે ગયા પછી બીજા દિવસથી જ્યારે તક મળે આપણા હગાવાલા સંબંધીમાં આવો પ્રશ્ન હોય તો પહેલાં એક વેણ વાળી આવજો. આપણી બધાની ફરજ એ છે. આપણે હવ લાગી જાય. હું આ યુવાન સાહેબ, યુવાનો ચારણ સમાજમાં હું રાજસ્થાનમાં બોલ્યો છું કે ચારણ સમાજ એક એવો સમાજ છે સાહેબ, યુવાનો ચિંતા કરે છે ને વડીલો કરે છે. આ બે સુમેળથી જો હાલતા નહીં ચારણ સમાજમાં હાલે છે. આ ભગવતીની કૃપા આવનારા સમયની આપણી પ્રગતિ છે, ઉન્નતિની નિશાની છે. સોનબાઈમાં જે જે રસ્તા ચીંધા છે અને અનેક આવ્યું. હોનબાઈમાં એમ કહેતા હું તો આ ભગવતીઓ આવીને એની એ બહુરત્ના વસુંધરા એ પરંપરામાં આવીશું અને હજી આવતી રહે. અને દાખલા આપણે તાજે અનુભવી છે. આ મારી સમૂહ લગ્ન કરે શું કામ કે ભાઈ મારી નાત છે, પાંચ દીકરી જે કરવા જેવું કામ થઈ જાય એમાં આપણે સૌ જોડાણા, આપણે વિશેષ જોડાઈએ. આ જગદંબાની કૃપા છે, નહીં તો આ શક્ય જ નથી. મા ભગવતી કૃપા કરે, આપણે અહીંયા તો આમાંથી નિર્મૂળથી કાઢીએ અને એવું ક્યારેય ન બને એવી વેણ ન કાઢો કોણના દિલને ઠેહ લાગે ભલામણ. આ સમય બદલાઈ ગયો છે અને એ પવનની હારે એ સમયની હારે આપણે હાલવું જોઈએ. સાહેબ, ચારણોની એકતા જબરદસ્ત છે. દરેક જગ્યાએ આપણે જોઈએ છે ચારણો બહુ એક ભાવથી રહે છે, પણ વિશેષ આવી બાબતોમાં આપણે ક્યાંય એવું થોડુંક મોટું મન રાખીએ અને સામેથી હળેડાટ વૈયા જઈએ એ બહુ ઉત્તમ છે આ સમયનું. અને ખરેખર ઠેક ઠેકાણે જાય છે તો ખરેખર એ જ્યાં જ્યાં જે ઘટનામાં જે સ્વીકાર્યા છે એને લાખ લાખ નમસ્કાર. અને હજી પણ ક્યાંય કોઈ ત્યાં ધીમે ધીમે બધા હવ મળી જ્ઞાતિને ગંગા કીધી. સાહેબ, આ સ્ટેજ છે, ફરી વખત કહું છું, કાંઠો છે, અહીં બેહવામાં પાપ લાગે, પાપ લાગે ને પાપ લાગે છે, પણ આ ગંગા છે. અહીં તમને લલિયાનો ચારણ મળશે, ભાઈ અન્ય ચારણનો બઈનો ચારણ મળશે તમને, સમજો તમે અહીં મોવાણનો ચારણ મળશે. એકબીજા આઘા છે તો તણાઈને ભેગા થાય, લાંબા હશે હાથ. એ આને ગંગા કીધી છે. એ ગંગા થાય એ વેણને કોઈ રોકી નહીં શકે. એવું ગંગાનું વેણ બનજો આજ, એવો નિશ્ચય કરીને જાય કે અન્ય કામની જવાબદારી આજ તમે લઈ લેજો. અને આ જોવાનું આ વડીલો એ બધાને ખંભે ખંભા મિલાવીને એક એક કામ ન રહેવું જોઈએ, કોઈ કામ આપણું આ બાબતનું રહેવું જ નહીં એવું આપણે પણ લઈએ, કારણ કે સમાજ ધારે તો બધું થાય. જ્ઞાતિ એને ગંગા કીધી છે એટલે બધાને આપણી ફરજો છે, એ ફરજો આપણે નિભાવતા રહી. વિશેષ તો મારો કોઈ બોલવાનો વિષય નથી, પણ ખૂબ રાજીપો છે. ખરેખર આપણે જોઈ છે ને કે હું ચારણો તમે આ વેણને સાહેબ કોકને કાંઈ ઘટના ઘટી છે અને તમને મળે છે, આથી કોઈ મોટી ઘટના છે. ખબર લાખ લાખ આવું વિચાર છે. કોઈ પણ માણસ આ ઘટના ઘટી એ ગળે ઘૂંટડો ઉતારે જીવને મોક્ષ. આ બધી ઘટનાઓ તો પછીની છે, અને જેનાથી જે બન્યું એને પસ્તાવો થાય એટલે જીવને મોક્ષ. એને પસ્તાવો થાય આમાં પક્ષને અને આ ગળે ઘૂંટડો ઉતારે એ જ્યાં જ એને મોક્ષ મળે છે એ જીવને. તો આપણે આપણી ફરજો જ્યાં જ્યાં આવી ઘટના હોય એમાં આપણે બધા આગળ વધી, જ્યાં જ્યાં જરૂર દેખાય, જ્યાં જ્યાંથી વાત આવતી જાય હતા ભાઈઓ બધા ખરેખર બહુ એ પણ ધન્યવાદને પાત્ર છે. એને ખરેખર માતાજીએ પોર સમૂહ લગ્ન કર્યા, એના એક મહિના પહેલાં ખંભાળિયા ખરેખર સમાજ મળ્યો હતો, એ તમારું આપણું મંગલાચરણ હતું. એને એના ઉપરથી બધા હાલતા થયા છે. તો હજી પણ બધાને એવો વેગ દેજો, એવો વેગ દેજો કે જ્યાંથી જે મળે, ક્યાંય કોઈને ખોટો મોકલજો ને તો એ આજુબાજુનો ક્યાંક ત્યાં આને મોકલવાની જરૂર હતી. એમ કરી બધા મળી હવે પછીના કામે આપે પાર પાડીએ. સોનબાઈ મેં પ્રાર્થના કરી. પધારો માતાજી. જય માતાજી. ભલે સોનલ માત કી જય.